M.S. યુનિવર્સિટીના લૉ ફેકલ્ટીમાં Biometric Attendance સિસ્ટમનો NSUI દ્વારા વિરોધ કર્યો. NSUI દ્વારા M.S. યુનિવર્સિટીના લૉ ફેકલ્ટીમાં લાગુ થનારી Biometric Attendance સિસ્ટમનો કડક વિરોધ કરવામાં આવ્યો. NSUIના પ્રમુખ અમર વાઘેલા દ્વારા ડીનને આપવામાં આવેલા લેખિત રજૂઆતમાં જણાવ્યું કે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ પર લાદવામાં આવતી આ નવી વ્યવસ્થા વિદ્યાર્થીઓ માટે અને અનેક મુશ્કેલીઓ ઊભી કરશે. ઘણા વિદ્યાર્થીઓ આર્થિક રીતે નબળા વર્ગના છે, જે ભાગ્યે જ તમામ નિયમોનું પાલન કરી શકે. નવા સિસ્ટમથી તેમનું શિક્ષણ પ્રભાવિત થશે. સાથે જ યુનિવર્સિટીના ઘણા પ્રોફેસર પોતે પણ નિયમોનું પાલન કરતા નથી, તો પછી માત્ર વિદ્યાર્થીઓ પર જ કેમ કડકાઈ? વિદ્યાર્થીઓની હાજરી સુનિશ્ચિત કરવા માટે ટેકનોલોજીનો દુરુપયોગ ન થવો જોઈએ. યુનિવર્સિટી આવી કોઈપણ નવી પદ્ધતિ અમલમાં મૂકતા પહેલા તમામ હિતધારકો સાથે ચર્ચા કરવી જોઈએ, પરંતુ અહીં વિના ચર્ચા, વિના આયોજને આ નિયમ લાગુ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, અસંગત છે. NSUIએ ચેતવણી આપી છે કે જો આ નિર્ણય તરત પાછો ખેંચાશે નહીં તો વિદ્યાર્થીઓના હિત માટે તેઓ ઉગ્ર આંદોલન કરશે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લૉ ફેકલ્ટી ખાતે NSUI દ્વારા લૉ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નવો નિયમ વિદ્યાર્થીઓ માટે લાવવા જઈ રહ્યા છે, એ છે Biometric Attendance. બાર કાઉન્સિલ દ્વારા લેટર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે હવે જે બી વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે તેમની બાયોમેટ્રિકથી એટેન્ડન્સ લેવામાં આવશે. હું કહેવા માંગીશ કે શું બાર કાઉન્સિલને M.S. યુનિવર્સિટીની લૉ ફેકલ્ટી પર ભરોસો નથી? વર્ષોથી અહીંયા એના નિયમો પ્રમાણે, યુનિવર્સિટીના હેન્ડબુક પ્રમાણે M.S. યુનિવર્સિટીની લૉ ફેકલ્ટી ચાલતી આવી છે, પણ નવા નિયમો લાવીને એ M.S. યુનિવર્સિટીની લૉ ફેકલ્ટી પર એ આંગળી ઉઠાવી રહ્યા છે. એટલે આવા ગંભીર મુદ્દાઓને લઈને આજ રોજ NSUIએ લૉ ફેકલ્ટીના ડીન ખાતે આજે આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે યુનિવર્સિટીમાં પહેલાં પણ અહીંયા Biometric Attendance sheet જે છે તે અહીંયાના સ્ટાફ માટે ચાલતી હોય છે, પણ એ કેટલા હદે ફોલો થાય છે આપ સૌ કોઈ જાણો છો. પણ વિદ્યાર્થીઓ પર આ નવું બર્ડન રાખીને વિદ્યાર્થીઓના હેરાનગતિની વાત છે તે NSUI ચલાવી નહીં લે અને આ વસ્તુ માટેનું નિરાકરણ વહેલી તકે નહીં આવે તો NSUI ખૂબ મોટા પાયા પર આ વસ્તુને લઈને આંદોલન કરશે.
Audio Jungle.